જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલ ભક્તિ સાગરમાં. હું આજે આપને જેઠવત એકાદશી, જેને યોગિની એકાદશી તરીકે ઓળખીએ છીએ, તેની કથા સંભળાવવા જઈ રહી છું. આમ જોઈએ તો આપણો હિન્દુ ધર્મ એટલે ધાર્મિકતા, ધાર્મિકતાનો ધર્મ. જેટલી ધાર્મિકતા હિન્દુ ધર્મમાં જોવા મળે છે તેટલી બીજા કોઈ પણ ધર્મમાં જોવા મળતી નથી. એટલે જ હિન્દુઓમાં 33 કરોડ દેવી દેવતાઓને પૂજવામાં આવે છે. જેને જેમાં શ્રદ્ધા બેસે તે તેને પૂજે છે, પણ કોઈને કોઈ રીતે દરેક માણસ ધાર્મિક બને છે. તીર્થયાત્રાઓ, નદીઓમાં સ્નાન, દાન, તપ એ બધું આપણા હિન્દુ ધર્મની ઓળખાણ છે અને દરેકનું અલગ અલગ મહત્ત્વ કહ્યું છે. તેવી રીતે દરેક વ્રતનું, ઉપવાસનું પણ અલગ અલગ મહત્ત્વ કહ્યું છે. જેમાં એકાદશીને પ્રથમ સ્નાન છે. દરેક હિન્દુએ એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો ઉપવાસ ના થાય તો એક ટાઈમ જમીને પણ થાય તો પણ સારું. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોવાથી આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ, ગીતાના પાઠ, જેટલું થાય તેટલું ભગવાનનું સ્મરણ કીર્તન કરીને દિવસ વિતાવવો તેમજ રાતનું જાગરણ કરવું. જાગરણના બાબતમાં ભોળાનાથે કાર્તિકેયને કહ્યું હતું કે જે કલયુગમાં જો વ્યક્તિ એકાદશીની રાત્રે જાગરણ કરશે અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરશે તેના ચાર પ્રકારના પાપ નાશ પામશે. આમ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. તો ચાલો સાંભળીએ એકાદશીની વાર્તા. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવતી હોય તેનું નામ અને મહત્ત્વ કહી સંભળાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, જેઠ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ યોગિની એકાદશી છે. સંસાર સાગરમાં ડૂબેલા પ્રાણીઓને તારવા માટે એકાદશીને ઉત્તમ તિથિ ભગવાન વિષ્ણુએ જણાવી છે. આ એકાદશીનું વ્રત કરનાર માણસ ગમે તેવો પાપી હોય તો પણ એને નરકના દરવાજા જોવા નથી પડતા. આશાપુરીના રાજા ધીરાજ કુબેર સદાય શિવની ભક્તિમાં મગ્ન રહેતા અને હેમમાલી નામનો તેમને એક યક્ષ હતો જે કુબેર માટે પૂજાના ફૂલ લાવતો હતો. હેમમાલીની પત્નીનું નામ વિશાલાક્ષી હતું. તે અત્યંત સ્વરૂપવાન હતી. યક્ષ હેમમાલી પત્નીનો અત્યંત આશિક હતો. કાયમ મોહપાશમાં બંધાયેલો રહેતો હતો. પોતાની પત્ની વિના એક ઘડી પણ રહી શકતો નહીં. એક દિવસની વાત છે, હેમમાલી માનસરોવરમાંથી કમળના ફૂલો લાવીને ઘરમાં રોકાઈ ગયો. પત્નીની પ્રેમજાળમાં જકડાઈ જવાને લીધે કુબેરના ભવનમાં ફૂલ આપવા જઈ શક્યો નહીં.
આ બાજુ કુબેર શિવ મંદિરમાં બેસીને પૂજન કરી રહ્યા હતા. એમણે બપોર સુધી હેમમાલીની રાહ જોઈ, પરંતુ એ આવ્યો નહીં. આથી જ્યારે પૂજાનો સમય પસાર થઈ ગયો ત્યારે કુબેરે ક્રોધિત થઈને સેવકને હેમમાલીના ઘેર રવાના કર્યો. થોડી જ વારમાં સેવક પાછો આવ્યો અને કહેવા લાગ્યો, માલિક, એ તો પત્નીના કામમાં આસક્ત થઈને રમણ કરી રહ્યો છે. આ વાત સાંભળીને કુબેર ક્રોધના લીધે રાતાપીળા થઈ ગયા અને તરત જ હેમમાલીને બોલાવ્યો અને કહ્યું, હે પાપી, અરે દુષ્ટ, એ દુરાચારી, તે ભગવાનની અવહેલના કરી છે. આથી કોઢથી યુક્ત થઈ અને પોતાની પ્રિયતમાથી વિમુક્ત થઈને આ સ્થાનથી દૂર બીજે ચાલ્યો જા. કુબેરના કહેવાથી આ સ્થાનેથી પતન એનું થઈ ગયું. કોઢથી આખું શરીર પીડિત થયું, પરંતુ શિવપૂજાના પ્રભાવથી એની સ્મરણ શક્તિ જળવાઈ રહી. ત્યારબાદ એ ફરતો ફરતો મેરુ શિખર ગયો. ત્યાં મુનિ શ્રી માર્કંડેયજીના તેને દર્શન થયા. પાપકર્મી યક્ષે મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિ માર્કંડેયજીએ એને ભયથી કાંપતો હોવાથી પૂછ્યું, તને આવો ભયંકર કોઢ શા કારણે થયો? યક્ષ બોલ્યો, મુનિશ્રી, હું કુબેરનો અનુચર હેમમાલી છું. હું દરરોજ માનસરોવરમાંથી ફૂલો લાવીને કુબેરજીને આપતો, પણ એક દિવસ પત્નીના સહવાસના સુખમાં ફસાઈ જવાના કારણે મને સમયનું ભાન રહ્યું નહીં. આથી કુબેરજીએ ક્રોધિત થઈને મને શ્રાપ આપ્યો. આથી હું કોઢથી ઘેરાઈને મારી પત્નીથી વિખૂટો પડી ગયો છું. હે મુનિવર, સંતો તો પરોપકારી હોય છે. આથી મારા આ દુઃખનો કોઈ ઈલાજ કહો. પ્રભુ માર્કંડેયજીએ કહ્યું, તારી વાત સાચી છે. આથી હું તને તારું કલ્યાણ થાય અને તું દુઃખમાંથી મુક્ત થઈ જાય અને શ્રાપમાંથી પણ મુક્તિ મળે એવું વ્રત તને જણાવું છું. તો સાંભળ, તું જેઠ માસની કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું વ્રત કર. આ વ્રતના પુણ્યના પ્રભાવથી તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. હે રાજન, માર્કંડેયજીના ઉપદેશથી એણે યોગિની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી એને શ્રાપમાંથી મુક્તિ મળી, કોઢ દૂર થઈ ગયો અને દિવ્ય શરીર પ્રાપ્ત થયું. આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી એ પૂર્ણ સુખી થઈ ગયો. આ વ્રત એટલું જ શ્રેષ્ઠ છે કે 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે ફળ મળે છે એની સમાન ફળ યોગીની એકાદશીનું વ્રત કરનાર મનુષ્યને મળે છે. આ મહાત્મ્યને વાંચવાથી કે સાંભળવાથી મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને વૈકુંઠવાસ પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો આપને આ મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવા ને આવા નવા વિડીયો સાંભળવા માટે, અને ભૂલચૂક હોય તો કોમેન્ટ કરજો, જે હું સુધારવાની કોશિશ કરીશ, વારંવાર કહું છું. તો પ્લીઝ મને સાંભળવા માટે thank you. જય શ્રી કૃષ્ણ.